મહાશિવરાત્રિનો પર્વ એ શિવભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો પવિત્ર દિવ્ય દિવસ છે. મહાશિવરાત્રિના પર્વના દિવસે પૃથ્વી પરના તમામ શિવલિંગોમાં રુદ્રનો અંશ હોય છે. મહાશિવરાત્રિના દિવસે પૂજન કરવાથી આયુષ્યની સાથે ઐશ્વર્ય પણ આપે છે. જન્મના ગ્રહોના દારિદ્ર્ય યોગ શિવરાત્રિએ શિવ પૂજનથી દૂર થાય છે. આ પર્વના દિવસે તમામ દેવ કૈલાસમાં મહાદેવના સાનિધ્યમાં હોય છે. આથી આ દિવસે મહારુદ્રનો હોમાત્મક પાઠ અને સોમયજ્ઞનું ફળ આપે છે. રાજકોટમાં સ્વયંભૂ શિવલિંગ અને પુરાણી શિવાલયોમાં મહાશિવરાત્રિના દિવસે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. પવિત્ર પર્વ મહાશિવરાત્રિના રાજકોટના સ્વયંભૂ શિવલિંગ અને પૌરાણિક શિવાલય કરાવશે ઘર બેઠા ભક્તો અને શ્રદ્ધાળુઓને દર્શન.
ઓમ નમઃ શિવાય. અબતકના દર્શક મિત્રોને પવિત્ર મહાશિવરાત્રીના હર હર મહાદેવ અને મારા પ્રણામ કરું છું. પવિત્ર મહાશિવરાત્રીના દર્શક મિત્રો, તમને ઘર બેઠા રાજકોટના પૌરાણિક શિવાલયોના દર્શન કરાવવાના છે. ત્યારે આજે આપણે મહાશિવરાત્રીના સૌપ્રથમ કરીશું રાજકોટના ગ્રામ્ય દેવતા સ્વયંભૂ રામનાથ મહાદેવના દર્શન. રામનાથ મહાદેવની મહિમા અને રાત્રિ પૂજાનું ચાલો જાણીએ મહત્વ.
રામનાથ મહાદેવ સ્વયંભૂ પૌરાણિક શિવ મંદિર છે. રામનાથ મહાદેવને રાજકોટના ગ્રામ્ય દેવ તરીકે ઓળખવામાં આવે છે. રાજકોટનું માત્ર એક જ એવું મંદિર છે જેને દરવાજો નથી અને ચોવીસ કલાક આ મંદિર દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહે છે. રામનાથ મહાદેવ મંદિરના ઇતિહાસ અંગે અનેક લોકવાયકા છે. રામનાથ મહાદેવ પાંચસો પચાસથી વધુ વર્ષો પહેલા સ્વયંભૂ પ્રગટ થયા હોવાનું કહેવાય છે. કેટલાક સંતો કે લોકવાયકાના આધારે એવું પણ જણાય છે કે ગરવા ગિરનાર પર્વતની સાથોસાથ જ અહીં રામનાથ મહાદેવ પ્રગટ થયા હતા. મહાશિવરાત્રિના ભક્તો દ્વારા પૂજા, દીપમાળા, આરતી અને હોમાત્મકના નિત્યક્રમ કાર્યો કરવામાં આવે છે. રામનાથ મહાદેવના પ્રાગટ્ય અને મહિમા વિશે મંદિરના પૂજારી મહંત પંકજગીરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે રામનાથ મહાદેવ રાજકોટના ગ્રામ્ય દેવતા છે અને ભક્તોની સર્વ દુઃખોને દૂર કરીને ભક્તોની સર્વ મનોકામના પૂર્ણ કરે છે.
મારું નામ પંકજગીરી ગોસ્વામી. હું રામનાથ મહાદેવ પૂજારીનો મહંત શ્રી પંકજગીરી ગોસ્વામી બોલું છું. રામનાથ મહાદેવનો ઇતિહાસ રાજકોટની સ્થાપના નહોતી પહેલાંનો છે. અમારી સત્તરમી પેઢી અત્યારે પૂજા કરે છે અને આ દાદા ગ્રામ્ય દેવતા કહેવાય છે અને સર્વ ભક્તોના દુઃખ હરનાર છે, એની સર્વ મનોકામના પૂરી કરે છે. રાજકોટના ગ્રામ્ય દેવતા એવા છે કે જેના સર્વ દુઃખો દૂર કરે છે અને એની સર્વ મનોકામના પૂરી કરે છે. આજી નદીના નીર વચ્ચે બિરાજમાન છે અને સર્વ ભક્તોના દુઃખ હરનાર છે. મહાશિવરાત્રિના દિવસે રાત્રિથી અહીંયા દરવાજા કોઈ છે નહીં મંદિરને, રાત્રિની મધ્ય પહેલા પોરથી પૂજા ચાલુ થઈ જાય છે. પંચવત્ર પૂજા રાત્રે નવ વાગ્યાથી ચાલુ થાય છે. એમ દાદાના પાંચ પક્ષની પૂજા થાય છે. એમાં સર્વ પૂજામાં અલગ અલગ ધૂપની પૂજા થાય, નિવેદની પૂજા થાય અને સર્વ ભક્તો આનંદથી પૂજા અર્ચના કરે છે. જુદા જુદા પ્રકારના કાર્યો કરવામાં આવે છે. અહીં દાદા સર્વની મનોકામના પૂરી કરે છે. પહેલા પોરથી જ પૂજા ચાલુ થાય. એમાં પાંચ પોરની, ચાર પોરની પૂજા ચાલુ હોય છે. એમાં દરેક પ્રકારના હોમ હવનથી માનીને પૂજન અર્ચન થાય છે. પાંચ ધૂપના પૂજન થાય, પાંચ નૈવેદ્યો ધરાય અને વસ્ત્ર ઉપવસ્ત્ર ધરાવવામાં આવે છે અને જુદા જુદા પ્રકારની પૂજા કરવામાં આવે છે. આગલી રાતથી ચાલુ પૂજા થઈ જાય, જે પેલી પોરની પૂજા કહેવામાં આવે. દરેક પ્રકારના ભક્તો આવે ને દરેક પ્રકારની એની મનોકામના પૂરી થાય છે, જે દાદા પૂરી કરે છે. દેશ વિદેશથી ને સંતો મહંતો દરેક અહીં પૂજા અર્ચના કરી ગયા છે. સર્વની મનોકામના પૂરી કરી છે. ગ્રામ્ય દેવતા કહેવાય છે રાજકોટના, જે રાજકોટની સ્થાપના નહોતી એ પહેલાંના છે. દરેક પ્રકારનું રક્ષણ, એમ કે જે કંઈ રક્ષણ માગે દાદાનું રક્ષણ પૂરું પાડે છે, એની સર્વ મનોકામના પૂરી કરે છે. આફતો આવી હોય તો દાદાનું નામ રટન લેતા આફત દૂર થઈ જાય છે. ભક્તોને એની સર્વ મનોકામના પૂરી થાય, એની સર્વ કામનાઓ પૂરી થાય એવી શુભેચ્છા. જય રામનાથ.
રામનાથ મંદિરે માનતા માની હોય તો તે ભક્તોની મનોકામના રામનાથ મહાદેવ અચૂક પૂરી કરે છે. આથી દર સોમવારે અહીં ભક્તોની સૌથી વધુ ભીડ જોવા મળે છે. રાજકોટના સ્વયંભૂ રામનાથ મહાદેવના ચમત્કારનો કોઈ પાર જ નથી. રામનાથ મહાદેવમાં સાચી શ્રદ્ધા રાખતા શ્રદ્ધાળુઓ મહાદેવ માટે પોતાની આસ્થા વર્ણવતા લાગણીશીલ બની જાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવના દરેક દર્શક મિત્રોને જય રામનાથ. મારું નામ મનોજ નટવરલાલ ચોટાઈ છે. હું પાંત્રીસ વર્ષથી સ્વયંભૂ શ્રી રામનાથ મંદિરે મારા ફાધર, મારા દાદા અને મારો સન, અમારી ચાર પેઢી અને અમારા મોટા ભાઈ બધાય રામનાથ સ્વયંભૂ પધારે છે અને રામનાથનો મહિમા અનેરો છે. તમે દાખલા તરીકે જોઈ શકો કે હું પોતે એક હેન્ડીકેપ માણસ છું, પણ હું એક ટાઈમમાં હાલી નહોતો શકતો. આ દાદાનો એક પરચો છે અને અમારી પાસે જે કંઈ અત્યારે સામ્રાજ્ય છે એ જે સ્વયંભૂ શ્રી રામનાથ દાદાના આશીર્વાદ છે. રામનાથ દાદા સ્વયંભૂ પ્રગટ થયેલ છે અને અહીંનો મહિમા અપરંપાર છે. દાખલા તરીકે દરેક ભાવિકો જે કોઈ અહીંયા આવે છે તેની મનની દરેક મનોકામના સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવ પૂરી કરે છે. મહાશિવરાત્રિના પાંચ પોરની પૂજા થાય છે. તેમાં તમે દરેક અલગ સમયે તમે અલગ અલગ રીતે પૂજા કરી શકો છો, જેનો મહિમા અપરંપાર છે. ગ્રામ દેવતા રામનાથ મહાદેવ છે અને અહીંનો જેને અનુભવ કર્યો હોય, દાખલા તરીકે જેને દાદા પ્રસન્ન થયા હોય એને ખ્યાલ હોય કે આનો મહિમા શું છે. રામનાથ માટે રાજકોટના એવડા મોટા આશીર્વાદ છે કે જે કોઈ અહીંયા ભાવિકો ભેગા થાય છે એના મોઢેથી એક જ શબ્દ નીકળે છે, ગમે ત્યાં ભેગા થાય, જય રામનાથ. અને દરેકની મનોકામના રામનાથ મહાદેવ અવિરત પૂરી કરે છે. એમ મારા ફાધર સાયકલ લઈને આવતા હતા, અને તે પછી આ બધું અમારું સામ્રાજ્ય ઊભું થયું અને અત્યારે હું પોતે ફોર વ્હીલ લઈને આવું છું. એ રામનાથની મોટામાં મોટી મહેરબાની છે અમારી ઉપર. હું રામનાથ દરરોજ સવારે ઉઠીને સીધો રામનાથ જ આવું છું પાણી પીને, બાકી કાંઈ લેતો નથી. મારા ફાધર પાણી પણ નહોતા પીતા. અને અહીંયા ઘણા ભાવિકો એવા છે કે સવારે ઉઠી નાઈન સીધા રામનાથ. હા, દરરોજ આખા દિવસમાં અચૂક જો બારગામ ગયો તો વાત અલગ છે, બાકી સવારે ઉઠીને પહેલાં રામનાથ જ આવવાનું.
બાર જ્યોતિર્લિંગમાં સોમનાથ મહાદેવના જ્યોતિર્લિંગને પ્રથમ જ્યોતિર્લિંગ તરીકે ગણવામાં આવે છે. રાજકોટમાં પણ જ એટલું પૌરાણિક સોમનાથ મહાદેવનું મંદિર આવ્યું છે. આ મંદિરને કાચબાનું મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. કાચબા અહીં મહાદેવની સેવામાં છે. સોમનાથ મહાદેવ મંદિરે સવારે અને સાંજે જ્યારે આરતીનો સમય થાય છે ત્યારે કાચબા ખુદ અહીં મહાદેવની આરતીનો લાવો લે છે અને મહાદેવની સેવામાં રહે છે. ચાલો તો જાણીએ કાચબા મંદિરનું મહાત્મ્ય.
રાજકોટમાં બેડીનાકા પાસે ખડપીડ રોડ પર આવેલા પોણા ચારસો વર્ષ જૂના સોમનાથ મહાદેવના મંદિરમાં કાચબા જોવા મળે છે. મંદિરની સ્થાપના થઈ ત્યારથી જ અહીં કાચબાઓ છે. કાચબા મહાદેવનું પ્રતીક હોવાથી તેને મંદિરમાં સ્થાન આપવામાં આવ્યું છે. ત્યારથી આ મંદિર કાચબાના મંદિર તરીકે ઓળખવામાં આવે છે. સોમનાથ મહાદેવની સવાર અને સાંજની આરતી સમયે કાચબા મંદિરના ગર્ભગૃહ અને શિવલિંગ પાસે ફરે છે. સોમનાથ મહાદેવની આરતીનો લાવો લેવા કાચબા પણ ત્યાં પહોંચી જાય છે. કાચબાઓ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સેવા આપી રહ્યા છે. ત્યારે સોમનાથ મહાદેવના પૂજારી કમલેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે ગુજરાતનું એકમાત્ર કાચબાનું મંદિર છે. સૂર્ય કાચબા મંદિરમાં મહાદેવની સેવામાં આવે છે અને કાચબા મંદિરમાં દર્શને આવતા ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે.
મારું નામ કમલેશ ડી ગોસ્વામી, ધનરાજપરી. અમે લગભગ સાત પેઢીથી અહીંયા કાચબાનું મંદિર છે. ચારસો વર્ષ જૂનું મંદિર છે ને નદીના કાંઠે છે, આજી નદીના કાંઠે. રાજકોટમાં, ગુજરાતમાં, હિન્દુસ્તાનમાં કે વિશ્વમાં ક્યાંય પણ કાચબાનું મંદિર નથી. આ એક જ મંદિર એવું છે જે કાચબાનું મંદિર છે. અમે સાત પેઢીથી અહીંયા પૂજા કરીએ છીએ. આજે અમારે લગભગ ચારસો વર્ષ થઈ ગયા. અમારે ચારસો વર્ષથી અમે આ સાધુના હિસાબે મહાદેવની સેવા પૂજા કરી છે. કાચબા છે અમારે. પહેલાં પોણા ત્રણસો કાચબા હતા, હરવે હરવે ઓછા થવા માંડ્યા. પાછા અત્યારે મેં કાચબા લગભગ પચીસક જેટલા છે. કાચબા જો આરતી ટાણે હોય લિંગ થઈ જાય, પછી બધે સમા ફરતા હોય લિંગમાં બધે, પછી હેઠે છે ફરિયામાં બધે ફરે. એને તડકો ન લાગવો જોઈએ, એને કીડીયું ન કરડવી જોઈએ, એને મીંદડા કે કોઈ આડા ન આવવા જોઈએ, ઉંદેડા કોઈ કોતરી ન જવા જોઈએ. આ બધું અમારે ધ્યાન રાખવાનું છે. એ અમે સાત પેઢીથી દાદા બાપુ વખતના કરીએ છીએ. વિશેષતા એ કાચબાની છે કે એ કાચબા લગભગ સો વર્ષ દોઢસો વર્ષ જીવતા હોય. એ જલો જલ બાપુ છે. એ પહેલાં સેવા પૂજા એ કરતા. પછી અમારી સાતમી પેઢીથી હાલતું ને એ સાતમી પેઢી આજ પાંચસો વર્ષ પહેલાં એ જીવતી સમાધિ લીધી હતી. સાત વર્ષ એને જીવતી સમાધિ સમાધિમાં હતા.
ત્યાર પછી સાત દિવસ પછી એનો જીવ ગયો હતો. એનો ચેલો એક હતો, એ પૂજા કરતો. તે પછી અમારા દાદા બાપુ આવ્યા, કચ્છમાંથી અમે બધા આવેલા છીએ, અમે દશનામ ગોસ્વામી. પછી દાદા બાપુએ ચાલુ કર્યું. એ રીતે સાત પેઢીથી અમે એકબીજા એકબીજા સેવા કરતા આવી. દાદા બાપુ કાચબાને અહીંયા શાક માર્કેટથી બધું આવડા આવડા બકાલા મોટા મોટા કોથળા ભરી આવતા, ખવડાવતા. પછી થોડોક ટાઈમ થયો તો વિદેશથી, લંડનથી, અમેરિકાથી બધા જોવા આવતા. એટલે એને એક બાપાએ એવું કીધું કે આ ખરજવું છે બાપુ, એ મટતું નથી. એટલે અમે આ કાચબા એક્સપાયર થઈ જતા, એને દાટી દેતા. પછી એનો જે હાડકા ઉપરની છા, ઉપરની ઢબ બધું એને ખાંડી ખાંડી અને ભૂકો કરીને પાવડર કરીને પડી કરી કરીને દેતા હતા. પંદર દિવસમાં એ મટી જાય, એની જવાબદારી હતી. પંદર દિવસમાં મટી જતું હતું બધાને. પછી આ કાચબો સંડાસ કરે, પેશાબ કરે, એ બોમ્બેથી માણસો આવતા, કોથળી રાખતા, પ્લાસ્ટિક પાથરતા, સંડાસ પેશાબ કરે એટલે લઈ જાય. એ વૈજ્ઞાનિકે હોત કીધું હતું કે તમે આ ગોતી આવ્યા ક્યાંથી? કોઈક ભાઈ આવ્યા હતા બોમ્બેથી, એને દવા કરી તો એને મટી ગયું. પાછા આવ્યા એ બિચારા, હા સારું થયું. આ એટલે કાચબા આટલા કામમાં આવે. પછી મહાદેવનું પ્રતીક છે કાચબો, જે આપણે બેઠાડો છે આગળ, કાચબો મહાદેવનું પ્રતીક છે. ઓમ વિશ, તમે માનો કે મંથન કર્યું આપણે, ત્યારે કાચબાએ મંથન કર્યું હતું. વિષ્ણુનું પ્રતીક, મહાદેવનું પ્રતીક, એટલે સૌથી આગળ કાચબો રાખ્યો છે મહાદેવ. બધાને ઉમંગ જામી જાય કે જો આ સૂર્ય કાચબો જીવતો, આને જેમ પૂજન લાયક કહેવાય, એ આપણને દર્શન મળ્યા. એટલે એ લોકો ખવડાવે, પીવરાવે, છોકરાઓ આનંદમાં રમતા હોય, ખેલતા હોય, બધું કરતા અને દર્શન કરે. ઘણા તો ચાંદલા કરતા હોય, પૂજા કરતા હોય. સવારે આની ચાર ટાઈમની પૂજા કરી અમે, સવારે, બપોરે, સાંજે, રાતે બાર વાગે મહાદેવની ચાર ટાઈમની પૂજા હોય. ફૂલે ફૂલ માણસો હોય, ભાંગ બધાને સાદી પીવરાવતા હોય, મહાદેવ ઉપર અબીગલાલ ચડતું હોય, અભિષેક થાય, બીલીપત્ર ચડે, ધતુરાનું ફૂલ ચડે, તલ ચડે, મગ ચડે, મઠ ચડે, બધું અમે ચડાવીએ. રસ હોય રસ, પછી નારિયેળ હોય તો નારિયેળનું પાણી, આ બધું એને. અને એક ફરાળ થાર ધરવો પડે. એ લોકો એમ કહે છે કે આવું ક્યાંય જોયું જ નથી, એમ વિશ્વમાં ક્યાંય નથી કાચબાનું મંદિર, જેને કહેવાય ને મહાદેવનું મંદિરની હારે કાચબાનું મંદિર ક્યાંય નથી. અને સૂર્ય કાચબા તો કોઈ પણ નહીં. અમારે તો શું છે કે વર્ષો થયા, રાજાશાહી વખતથી અમે આ જે દરબારગઢ હતું એ બાપુ પણ અહીંયા આવેલા, મનોહરસિંહજીના બાપુને એના દાદા એ પણ અહીંયા આવેલા. આ એક ફેરે પૂર આવેલું હતું ત્યારે અહીંયા આવ્યા હતા દર્શન કરવા, મહાદેવના દર્શન કરી લોહીના છાંટણા નાખ્યા, પૂર ઉતરી ગયું અડધી કલાકમાં. આ પણ પ્રતીક છે મહાદેવનું. હમણાં તો પુષ્કળ આવવા માંડ્યા છે. હવે હું આ ન્યૂઝમાં બે ત્રણ ફેરે તમારી ગોણે બે ત્રણ ફેરે આપણે દીધેલું છે બધાને કે તમે આવો, મહાદેવના દર્શન કરો, કાચબા છે પ્રતીક, તમારી મનોકામના પણ પૂરી થશે. મહાદેવ તમને કોઈ જાતની નારાજગી નહીં કરે. બસ શિવરાત્રીએ ભક્તો બધા આવે, દર્શન કરે, એમની મનોકામના મહાદેવ પૂરી કરે.
મૃત્યુ જય મહાદેવ ત્રાહિમામ શરણાગત, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિત કર્મબંધને. જગત પિતા શિવ રાજકોટના ચારે તરફ બિરાજમાન છે. માધાપર ગામથી થોડેક જ આગળ પૌરાણિક સ્વયંભૂ ઈશ્વરીય મહાદેવ મંદિર આવેલું છે, જ્યાં ઈશ્વરીય મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયા છે. પૌરાણિક કથા અનુસાર ઈશ્વરીય મહાદેવ અહીં સ્વયંભૂ પ્રગટ થયા છે. ગાયુના ધણમાંથી એક ગૌ માતા ધણથી દૂર થઈ જાય છે અને તેને અહીં આ મહાદેવ ઈશ્વરીય મહાદેવ છે એના દર્શન થાય છે. લોકવાયકા અનુસાર ઈશ્વરીય મહાદેવનું શિવલિંગ એક ચોખો વધે છે. ત્યારે આવો જાણીએ આ ઈશ્વરીય મહાદેવનું મહાત્મ્ય, અહીંની મહિમા, શિવરાત્રી મહાશિવરાત્રીના દિવસે અહીં કેવો મેળો ભરાય છે અને ભક્તો કેવી રીતે અહીંયા પૂજા અર્ચન કરે છે.
રાજકોટની ભાગોળે પ્રકૃતિની વચ્ચે ઈશ્વરિયા મહાદેવનું મંદિર આવેલું છે. ઈશ્વરિયા મહાદેવનું અંદાજિત ચારસો પચાસ વર્ષ આ જૂનું મંદિર છે. આ મંદિરનું નિર્માણ ઓગણીસો છપ્પનમાં કરવામાં આવ્યું હતું. આ મંદિરની વિશેષતા એ છે, અહીં પવિત્ર શ્રાવણ માસ અને મહાશિવરાત્રિમાં લોકમેળો ભરાય છે. ઈશ્વરિયા મહાદેવ પ્રત્યે ભક્તો પણ અનોખી શ્રદ્ધા ધરાવે છે. ઘણા ભક્તોને ઈશ્વરિયા મહાદેવના ચમત્કારનો પણ અનુભવ થાય છે. દર વર્ષે એક ચોખાના દાણા જેટલું આ શિવલિંગ વધે છે. મહાશિવરાત્રિના દિવસે ભક્તો ઈશ્વરિયા મહાદેવે દર્શનાર્થે આવી મનોકામનાઓ પૂર્ણ કરે છે.
પહેલાં ઈશ્વરિયા મહાદેવ અહીંયા આધો જંગલ વિસ્તાર હતો અને અહીંયા ઈશ્વરિયા ગામ હતું. એ વખતની ઘટનામાં અહીંયા ધણ બે હતું, બાજુમાં આ ધાર ઉપર આ મંદિર છે, પાછળ ધાર નહીં કે અહીંયા જંગલ વિસ્તારમાં ધણ બે હતું. પછી એ ગા અહીંયા આવીને દોવાઈ જતી, એ ગા દોવાઈ જતી હતી એટલે એ ઘર ધણીને ને આ ગોવાળને વાંધો પડ્યો. પછી બે આયા આયા ખાતરી કરવા, એટલે એ ગા અહીંયા બપોરે ઉઠી અને આ ધાર ચડીને વરહવા માંડી. એટલે ઘરધણીને સંતોષ થયો કે આ અહીંયા કાંઈક છે. એટલે એને એ ખાખરાનું ઝાડ હતું, એમાંથી કુસાંધા એકોર કર્યા અને અહીંયા શિવલિંગ નીકળ્યું. એ આ ઈશ્વરિયા મહાદેવ. પછી અહીંયા આ બાપુ રહ્યા અટાણે બીજા પેલા મંત હતા, એ શિવરામ બાપુને સપને ગયા. એ સપને એ મિલ માલિક હતા અને જાતના પટેલ હતા. પછી એ પટેલને બે ફેરે સપના અહીંયા અહીંયા રે રાત વાસો કરીને પાછા હોઈ જતા, પણ મહાદેવ જડતા નહોતા. એટલે પછી ત્રીજે સપને આયા અને અહીંયા ને અહીંયા હુતા. એટલે મહાદેવ પ્રસન્ન થયા કે હું તો આય બેઠો છું, તારે જો અહીં જીગા બાંધવી હોય તો અહીંયા સંન્યાસ લઈને આવજે, અહીંયા કોઈ સંસાર રહેતું નથી સંસારી. એટલે શિવરામ બાપુએ આફ્રિકા જઈને એના મિલ અંદર વેચી નાખ્યા. એ મિલ અહીંયા વેચી અને એ પૈસો આ જીગામાં વાપરો. પહેલાં મંદિર બાંધ્યું, પછી અહીં ધર્મશાળા બાંધી જૂનવાણી ફરતી, અને ફરતો જીગાને વૈંડો કર્યો. પછી અહીંયા મેળો ભરાતો. આજથી એમ માનો કે દોઢસો વર્ષ પહેલાંનું તો આ મેળાનો પ્રોગ્રામ છે, દોઢસો વર્ષ પહેલાંનો. એટલે કે મારા બાપાને એ અહીંયા મેળે આવેલા, એટલે મારા બાપા તો સો વર્ષની ઉંમરે ગુજરી ગયા અને સિત્તેર તો મને થયા, એટલે દોઢસો વર્ષ પહેલાંની ઘટના છે. એટલે એ અહીંયા અમારે મેળો થાય છે ને પછી અહીંયા અમે અહીંયા બધા આવ્યા અને ટ્રસ્ટ બનાવી. ટ્રસ્ટ બનાવીને અહીંયા અમે અગિયાર જણા છીએ. અહીંયા સાતમ આઠમે દી આખો મહિનો બ્રહ્મભોજન ચાલુ, અને અહીંયા કોઈ જ અતિથિ આવે એને ઉતારો દઈ દેવાનો. અહીંયા અંધાઈ બ્રાહ્મણો આવે છે, પચાસ જેવા બ્રાહ્મણો આવે, પચાસ એકાવન જેવા, એને આશરો આપી દે કે રાતે તમે અહીંયા મંત્ર જાપ કરો અને સવારે ફરાળ કરી લેવાનો. આખો મહિનો ફરાળ કરાવી. પછી અમે અહીંયા ચાંદીનું સત થાળું બનાવવાનું કર્યું. એટલે માપ આવે પણ માપ ઓલો ઘડી ન હગે. પછી અત્યારની હાલની તકમાં આજથી એક મહિનો થયો, થાળું ઉચકી ગયો. ઉચકી ગયો એટલે અમે જોયું કે ભાઈ આ શું ઘટના બને છે. આ અમે આ જૂના જૂના માણસોને પૂછ્યું કે આ લિંગ તો કે નાની હતી કે, પણ આ દર વર્ષે એક ચોખાવા વધે છે, એટલે થારું એવી રીતે ઉપડ્યું છે. અને જે એને ગોવારે ઘા કર્યો હતો કુવાડીનો, એ અત્યારે મોજૂદ છે. એ એ ઘા અત્યારે સાઈડમાં આવી ગયો છે અને અઢી ફૂટ અઢી ફૂટ જેવું આ લિંગ નીકળ્યું. પછી ખોદ્યું અમે, સાત ફૂટ સુધી ખોદ્યું, એનો તાગ ન આવ્યો. પછી અહીંયા અમે લાદી અને આ મંદિરની અમે વ્યવસ્થા કરી અને મંદિર હાઈ ક્લાસ બનાવ્યું. ચાંદીનું થારું કરવાનું હતું પણ એ ઉચકી ગયું. એટલે આ દર વર્ષે આ વધે છે, દર એક ચોક ચોખા વધે છે. અને મહાશિવરાત્રીને દી અમે અહીંયા આખો દિવસ સાડા દસ અગિયારથી ચાલુ કરી અને પાંચ વાગ્યા સુધી એક ધારું અહીંયા ફરાળ ચાલુ જ હોય, ગમે તે વ્યક્તિ આવે, અને મેળો અહીંયા સારો થાય છે. શ્રાવણ મહિનો તો એમ માનો ને કે આખો મહિનો ચાલુ હોય, અને સાતમ આઠમે તો અહીંયા માણસ એટલી બધી ગરદી થાય છે કે ચાર પાંચ લાખ માણસ ભેગું થાય છે અહીંયા. મહાશિવરાત્રીમાં તો અમે અહીંયા પાંચ હજાર તો અમે જમાડી છીએ, બાકી આમ ફરતા હોય એનો અંદાજ નથી આવતો. લાખ દોઢ લાખ માણસ તો પાકું છે. અહીંયા રુદ્ર અભિષેક કરે છે, અભિષેક કરાવે છે, અને જેને માનતા હોય ને એ અહીંયા જમાડી હોત જાય છે.
જેને દીકરાની માનતા કરી હોય એ સફળ થાય છે. એટલે હમણાંની જ ઘટના છે, એક મહિનો થયો અત્યારે, વીસ વર્ષે બાઈનો ફોરો ભરાણો. હા, પછી અહીં પાયણું લઈ આવ્યા ને આ આંધે જમાડ્યા. પટેલની પાકી ઘટના મહિના દીની છે. હા, ઈશ્વરીયા મહાદેવના બધા માથે આશીર્વાદ રે.
હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે. કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર પૌરાણિક મંદિર રાજકોટમાં પણ આવેલું છે. આ પૌરાણિક મંદિરનો ઇતિહાસ એમ જણાવે છે કે જ્યારે મરાઠા સૈન્ય રાજકોટમાં ચોથનો કર ઉઘરાવવા આવતા, એમાંના જે અમુક શિવભક્ત મરાઠા હતા તેઓએ આ કાશી વિશ્વનાથ મંદિરની સ્થાપના કરી છે. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં ભક્તોના મનોરથ પૂર્ણ થાય છે. આ એના ઇતિહાસ અને આ મહિમા વિશેની ચર્ચા આજે આપણે કરવાની છે. મહાશિવરાત્રીના આપણા એપિસોડની અંદર કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરની ઇતિહાસ અને મહિમા ચાલો જાણીએ અહીંના પૂજારી પાસેથી.
રાજકોટમાં આવેલું કાશી વિશ્વનાથ મંદિર અનેક વિશેષતાઓ ધરાવે છે, જેના કારણે રાજકોટ શહેરને છોટે કાશીનું ઉપનામ મળ્યું છે. કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર એકસો સત્તર વર્ષ જેટલું પ્રાચીન છે. મંદિરના મહંત પ્રદીપભાઈ આચાર્યએ જણાવ્યું હતું કે અમે છેલ્લી ચાર પેઢીથી આ મંદિરમાં સેવા પૂજા કરીએ છીએ. અહીં શ્રાવણ મહિનામાં અને મહાશિવરાત્રિના ભક્તો વિશેષ પૂજા અર્ચના કરવા માટે આવે છે. કાશી વિશ્વનાથ મહાદેવ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
હર હર મહાદેવ, જય જય મહાદેવ. મારું નામ પ્રદીપભાઈ આચાર્ય છે અને છેલ્લા ત્રણ પેઢીથી આ મંદિરની અંદર અમારા પરિવારજનો સેવા પૂજા કરી રહ્યા છે. આ મંદિર રાજકોટમાં કાશી વિશ્વનાથ પ્લોટની અંદર સદર બજારની બાજુમાં મહાદેવનું આ મંદિર આવેલું છે. આ મંદિરની વિશેષતા એવી છે કે આ મંદિરની સ્થાપના અષાઢ સુદ બીજના સંવંત ઓગણીસો ને ચોસઠમાં થયેલી. આ મંદિર એકસો ને સત્તર વર્ષ જૂનું છે. આ મંદિરની આપણે શરૂઆત કરીએ તો જે તે સમયમાં મરાઠા સૈન્યના સૈનિકો આ સૌરાષ્ટ્ર ભૂમિ ઉપર કર ઉઘરાવવા આવતા તે સમયમાં મરાઠા સૈન્યમાં અમુક એવા શિવભક્તો હતા કે જેઓ શિવભક્તિ કરીને જ બીજું કાર્ય કરતા. એ સમયમાં આ જગ્યાની અંદર જંગલ, જાળી અને વનરાવન જેવું હતું. એ સમયમાં એક શિવભક્તને અહીંયા શિવલિંગ હોવાનો અહેસાસ થયો, એને ભાવ થયો. ત્યારે એમને બધું જોયું તો ભગવાનની આ એક અખંડ શિવલિંગ જે સ્વયંભૂ છે એમને પ્રાપ્ત થઈ. મંદિરની બાજુમાં જ જૂનો કૂવો આવેલો હતો. એ કૂવો તો અત્યારે પટાંગણામાં પૂરી દીધેલ છે અને આ મંદિર ત્યારથી જ બધા ભક્તો માટે એક વિશેષ મંદિર બન્યું છે. અને એમ પણ કહેવામાં આવે છે કે વારાણસીથી પણ અમુક ભક્તો જે આવેલા એમને આ મંદિરના દર્શન થયા, એટલે ત્યારથી પણ આ મંદિરનું નામ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર રાખેલ છે. આ મંદિરની અંદર મહાશિવરાત્રિમાં વિશેષ બધા ભક્તો પૂજા અર્ચના વગેરે કરે છે. ભગવાનને ધજા ચડાવાય છે, દીપમાળાઓ થાય છે. મહાશિવરાત્રિના બપોરના ગાળાની અંદર અહીંયા મહાપ્રસાદનું પણ ફરાળ રૂપે મંદિરના સેવકો તરફથી એ ફરાળની પણ સેવા આપવામાં આવે છે. અને ભગવાનની આખી રાત ચાર પહોરની વિશેષ પૂજા પણ અહીંયા મંદિરની અંદર થાય છે. અને ઘણા ભક્તોનું આ એક આસ્થાનું કેન્દ્ર છે મંદિર. જે પણ ભક્ત આ મંદિરમાં ભગવાનને માથું નમાવે છે એની પરમાત્મા બધી ઈચ્છાઓ પરિપૂર્ણ કરે છે. આ મંદિરની અંદર આપણે જોઈએ તો અમુક એવા પરચાઓ પણ છે. અમુક સમય પહેલાં, આજથી લગભગ પચાસ વર્ષ પહેલાં એમ કહેવાતું કે આ મંદિરની મંદિરમાં ચોરી થયેલી, ત્યારે આ મંદિરમાંથી જે ભગવાન શિવજીની ઉપર નાગદેવતા બિરાજમાન છે એ અને નાગમાતા એ ચોરો અહીંથી લઈ ગયા હતા. અને પરમાત્માની અસીમ કૃપા કે ચોરોને શું સૂઝી આવ્યું કે નાગ અને નાગણી એ આપણા જૂના રેલવે સ્ટેશન જંકશન પાસે ત્યાં ત્યાં મૂકી અને વયા ગયા. ત્યારથી જ આ ભગવાનનો ખૂબ ચમત્કાર છે. અને ભગવાનની આ મંદિરની મંદિરમાં જે પણ ભાવિક પોતાની કોઈ પણ ઈચ્છા લઈને આવે છે એ પરમાત્મા ભગવાન પરિપૂર્ણ કરે છે. જય મહાદેવ.
કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે મહાશિવરાત્રીના ભક્તો શિવ ભક્તિમાં લીન થઈ જાય છે અને ભક્તો દીપમાળા કરે છે. તદુપરાંત શિવલિંગ પર જળ અને દૂધ ચડાવી ભગવાન શિવની સાથે માતા પાર્વતીની પણ અસીમ કૃપા પ્રાપ્ત કરે છે. કાશી વિશ્વનાથ મહાદેવના ભક્તો માટે મહાશિવરાત્રીની મહિમા અપરંપાર છે.
શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યથી મારા પરમ શિવ ભક્તોને મારા હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, રાજકોટ શહેરની અંદર અનેક પ્રાચીન શિવાલયો આવેલા છે અને તે પ્રાચીન શિવાલયોની અંદર રાજકોટ શહેરનું સૌથી પૌરાણિક એક એવું શિવાલય કે જેને આપણે કાશી વિશ્વનાથ મહાદેવના નામથી ઓળખીએ છીએ. સરદાર બજાર અને હરિહર ચોકની વિસ્તારની અંદર આવેલું આ પૌરાણિક કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર કે જ્યાં અનેક ભક્તો વર્ષોથી સેવા પૂજા કરવા આવી રહ્યા છે અને કાશી વિશ્વનાથ મહાદેવ સ્વયંભૂ બિરાજમાન છે અને નિજ ભક્તોના મનોરથોને પૂર્ણ કરી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવરાત્રિના મહાપર્વને દિવસે સવારની પૂજા, બપોરે રાજભોગની આરતીનું આયોજન છે અને ફરાળના પ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે. સાથે સાથે રાત્રિની ચાર પ્રહરની પૂજાનું પણ અહીંયા આયોજન કરવામાં આવેલ છે. આમ જુઓ તો કાશી વિશ્વનાથ મહાદેવનો ઇતિહાસ એમ કહેવાય છે કે એકસો સત્તર વર્ષ જૂનું આ મંદિર છે અને ઇતિહાસ કંઈક એવું બતાડે છે કે ઘણા વર્ષો પહેલા અહીંયા મરાઠા લોકો ચોથનો કર ઉઘરાવવા આવતા ત્યારે તેમાંના અમુક સૈનિકોને એવો આભાસ થયો કે આ વિસ્તારની અંદર ક્યાંક મહાદેવ એવા બિરાજમાન છે કે તેમના સ્વપ્નમાં આવી એમને દર્શન આપ્યા અને એ લોકોએ જ્યારે અહીંયા બધે શોધખોળ કરી તો મહાદેવના અહીંયા દર્શન થયા અને છેલ્લા એકસો સત્તર વર્ષ આ મંદિરને પૂર્ણ થઈ ચૂક્યા છે. રાજકોટના જેટલા પ્રાચીન શિવાલયો છે તેમાંનું એક પ્રાચીન શિવાલય સ્વયંભૂ મહાદેવ કાશી વિશ્વનાથ મહાદેવ અહીં બિરાજમાન રહી અને તેમના નિજ ભક્તોના મનોરથોને પૂર્ણ કરી રહ્યા છે. શિવ ભક્તોને ખાસ વિનંતી છે કે ચોક્કસથી શિવરાત્રિના દિવસે આપ સર્વે લોકો દર્શનનો લાભ લેવા પધારશો, પૂજા અર્ચના કરવા માટે પધારશો તેવી પણ મારી ખાસ લાગણી છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
મહાશિવરાત્રીના રાજકોટના સ્વયંભૂ રામનાથ મહાદેવ, ઈશ્વર્યા મહાદેવ, પૌરાણિક મંદિર સોમનાથ મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરી અબતકના દર્શકોએ ધન્યતા અનુભવી છે. કેમેરામેન દીપેશ ગરોધરા અને દર્શન વાડોલિયા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, અબતક ચેનલ, રાજકોટ.